આગળ વાત કરીએ જૂનાગઢની, જ્યાં ગિરનાર પર વેપારીઓ પ્લાસ્ટિક પર પ્રતિબંધ હટાવવા માટેની માંગ કરી રહ્યા છે. પ્લાસ્ટિક પર પ્રતિબંધની માંગ જે સતત કરવામાં આવી હતી તેના પર હવે વેપારીઓ વિરોધ કરી રહ્યા છે અને પ્લાસ્ટિકની છૂટની માંગ પર અડગ છે. પ્રતિબંધના નિર્ણયના વિરોધમાં આજે વેપારીઓએ વિરોધ પણ કર્યો છે. ફરી એકવાર દુકાન બંધ રાખી આ વિરોધ નોંધાવ્યો છે. તો આજે વેપારી અને પ્રશાસનની બેઠક પણ મળવાની છે.
બીજી વસ્તુ, આઠસોથી હજાર પરિવાર કે જે ફક્ત ભવનાથ તીર્થ ક્ષેત્રમાં તેનું પેટિયું ને ટંક્યું રોડવે છે, આજીવિકા ફક્ત ને ફક્ત આ છે. અત્યારે એ લોકો ખૂબ હેરાન થાય છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જ્યારે ગરીબી હટાવોની આપણે વાત કરીએ છીએ તો આ જે પરિવારો છે એ બધા નાના માણસો છે, બધા ગરીબ છે, તો થોડી નજર આ બાજુ નાખે અને આનો યોગ્ય પગલાં લે. બીજી વસ્તુ.
તો જૂનાગઢમાં આજે ફરી વેપારીઓ અને પ્રશાસનની બેઠક મળવાની છે, કારણ કે વેપારીઓ અડગ છે પ્લાસ્ટિક પર છૂટ આપવા માટે. અને હાલ તો પ્રશાસને ગિરનાર પર્વત પર પ્લાસ્ટિક પર પ્રતિબંધનો નિર્ણય કર્યો છે, જેને લઈ ફરી એક વખત વિરોધનો સૂર ઉઠ્યો છે.